નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. દેશના યશસ્વી વડાપ્રધાન અને ગુજરાતના પનોતા પુત્ર શ્રી નરેન્દ્રભાઈ મોદીને પંચોતેરમાં જન્મદિવસની હાર્દિક શુભકામનાઓ. News of Kutch news channel શુભકામનાઓ પાઠવે છે. NHAI નેશનલ હાઈવે ઓથોરિટીની એજન્સી સામે રોડ રિપેર ન કરવા અને તેથી અકસ્માતમાં પુત્ર ગુમાવનાર પિતાએ anjar પોલીસમાં ફરિયાદ અરજી આપી. anjar mundra highway પર તારીખ અઠ્યાવીસ આઠના બેકાબુ કન્ટેનર ટ્રેલર બાઇકમાં અથડાયા બાદ કન્ટેનરનું લોક ખુલી જતા મહાકાય કન્ટેનર તળે દબાઈ જતા ટુ વ્હીલર પર સવાર ત્રણ યુવાનોના ઘટના સ્થળે જ કમકમાટી ભર્યા મોત નીપજ્યા હતા. આ ગોઝારી ઘટનામાં પોતાના એકવીસ વર્ષીય પુત્રને ગુમાવનાર ભાંગી પડેલા પિતાએ anjar પોલીસ મથકે ફરિયાદ અરજી આપી ખાડા અને તૂટેલા રસ્તા માટે એનએચએઆઈને જાળવણીનું કામ કરતી એજન્સી જવાબદાર હોવાનું જણાવી આ જવાબદારો સામે કડક કાર્યવાહી કરી ન્યાય અપાવવા માંગ કરી છે. anjarના લાયન્સનગરમાં રહેતા મહેન્દ્રભાઈ અમૃતલાલભાઈ પંડ્યાએ anjar પોલીસ મથકના પીઆઈને કરેલી ફરિયાદ અરજીમાં જણાવ્યું છે કે અત્યંત દુઃખ અને ગમગીન હૃદયે જણાવવાનું કે તારીખ અઠ્યાવીસ આઠ બે હજાર પચીસના રોજ મારા એકવીસ વર્ષીય પુત્ર સ્વર્ગસ્થ દિવ્ય પંડ્યા, જે એસી રિપેરિંગનું કામ કરતો હતો, તે તેના બે મિત્રો સાથે એક્ટિવા પર mundra એસી રિપેરિંગના કામ અર્થે જઈ રહ્યો હતો. એક પેડ મા કે નામ. On the occasion of Honorable Prime Minister Shri Narendra Modiji's seventy-fifth birthday, Jito has taken an initiative to plant nine lakhs trees. Team Jito, Bhuj Zone. Pankaj Mehta, Chairman. Birju Shah, Chief Secretary. In association with Regional Science Center, Bhuj. Bhujio Hill, Bhuj Madhapar Highway, Bhuj.
એટલે રિજિયોનલ.
Regional આવે ને, રિજિયોનલ.
ભલે, હાલો.
ઝાયડસ હોસ્પિટલ ahemdabad દ્વારા દર મહિને kutch ખાતે ખાસ O P D. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, bhuj, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો L N M Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક Manmeet Jani, double nine seven eight six two five nine zero eight. જીવન અને જ્યોતિષ, દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત. જોઈ શકાશે ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ. જોતા રહો. દર્શક મિત્રો, આજે તારીખ સત્તર સપ્ટેમ્બર બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.